કાયમ માટે આ સેવક એક પ્રસંગ બનેલો પ્રસંગ કહે છે કે અમુક તો આપણા એક બાબુભાઈ કરીને ત્રીસ સેક્ટરમાં ગાંધીનગરમાં એક હરિભગત છે, ગોઝારિયાના છે. ગાંધીનગરથી નજીકમાં ગોઝારિયા ગામ છે, ત્યાંના ત્રીસ સેક્ટરમાં જીઈબીની બાજુમાં ત્યાં આપણા એક બાબુભાઈ કરીને આપણા કાર્ય સત્સંગના છે, પરંતુ આપણી જોડે હેતરુચિ છે. અને બાબુભાઈ પટેલ એ રિટાયર્ડ થયા, અઠ્ઠાવન વર્ષે રિટાયર્ડ થયા. અને પછી બધા ભાઈબંધો અને એમના હગાવાલા અને બધા એમના ભેગા થઈને કહ્યું કે ચલો અમે જાત્રા કાઢી કરવા જઈએ છીએ. તે ચાર ધામની જાત્રા કરવા બધા જતા હતા, પંદર વીસ ફેમિલી. તે અમને કહ્યું કે તમે હવે નિવૃત્ત થયા છો, ચલો અમારી સાથે. તે અમને લલચાઈ ગયા કે ચલો તાર જઈએ. તે આય પોતે નીકળ્યા અને એમાં બદ્રીનાથ થઈને બદ્રી કેદાર જવાનું હતું. હવે બદ્રીનાથથી બદ્રી કેદાર જવું એટલે ત્યાં જબરજસ્ત ઠંડી ને બરફનો રસ્તો ને બર્ફીલો રસ્તો ને ચારેય બાજુ પછી મોટી ઊંડી ઊંડી ખાઈઓ, બહુ લોકો ઓછા લોકો હિંમત કરે બદ્રી કેદાર જવાની, સમજ્યા? એ બાવીસ જણા ગયેલા, બાવીસ જણા, બાવીસ પુરુષો અને બાવીસ મહિલાઓ, બાવીસ કપલ ગયેલા. એમાંથી મહિલાઓએ તો નક્કી કર્યું કે અમારે નથી આવું બાપા, આવી ઠંડીમાં અમે તો મરી જઈએ, અમારે કંઈ હિંમત કરવી નથી. પરંતુ બાવીસ પુરુષોમાંથી પંદર પુરુષો હિંમત કરી અને પંદરમાં આ બહાદુર બાબુલાલ, એમણે પણ હિંમત કરી, બહાદુરી કરી કે આપણે જવું છે. બે ભૂમિયા લીધા, ભૂમિયાએ બધું શીખવાડી દીધું કે જો ભાઈ આના જોડા જુદા હોય, જુદા જુદા જુદા, પેલા બરફમાં ચાલવાનું ને એટલે જુદા પ્રકારના જોડા બૂટ પહેરાયા ને પછી પેલી લાકડી આપીને કે એની આગળ પાછી આટલી આટલી આર હોય કે આ ખૂંચાડવાની ને પછી આગળ એક એક ડગલું આગળ ભરવાનું ને બધું ટ્રેનિંગ આપી. એક ભૂમિઓ આગળ ને એક ભૂમિઓ પાછળ ને વચ્ચે પંદર જણાની લાઈન, એક એકમાં ચાલવું પડશે. અને આ બધું કંઈ શીખવાડ્યું. આગળ બરફનો રસ્તો ને એની ઉપર ચાલવાનું, ત્રણ ચાર કલાક ચાલે ત્યારે અંતર કપાય, ચાર કલાક આવતા થાય ને ચાર કલાક આવતા બહુ ઓછી મુશ્કેલી પડે, પણ જતા મુશ્કેલી બહુ પડે, ચડવાનું નામ. હા, અને આ બાબુલાલ વચ્ચે સાત આઠમો નંબર એમનો લાઈનમાં વચ્ચો વચ્ચ એમનો નંબર લાગેલો. આગળ પેલો હિમ બૂમ પાડતો જાય કે ભાઈ આ રીતે હું ચાલુ છે એમ ચાલજો, પાછળથી તે પેલો કહેતો જાય કે ભાઈ આગળનાને અનુસરજો. બે ભૂમિયા આગળ ને પાછળ ત્યાંના લોકલ ભૂમિયા હોય. હવે આગળ સહેજ બરફમાં આ બાબુલાલનો પગ લપસ્યો અને લપસ્યો તે બાજુમાં ખાઈ મોટી જબરી ઊંડી, હજારો હજારો ફૂટ ઊંડી ખાઈ, અને લપસે એટલે કંઈ એ કંઈ હગી ના થાય, સમજ્યા? અને આવકાર ના આપે.